ઉત્તર ભારતમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હરિયાણા, ગુજરાત, બિહાર હીટવેવનો સામનો કરી રહ્યા છે. તો પ્રયાગરાજ નવ જૂને પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી ગરમ હતું. તેમજ ટીકમગઢ, ગયા અને રોહતકમાં પારો. તો આગામી તેર જૂન સુધી જમ્મુ ડિવિઝન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ હીટવેવ રહી શકે છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંજાબ, હરિયાણા, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેર જૂન સુધી હીટવેવની શક્યતા છે. તો આ ઉપરાંત આવતીકાલ અગિયાર અને આગામી બાર જૂને ઓડિશાને હીટવેવ અસર કરશે. તો મહત્વનું છે કે ચોમાસું નિર્ધારિત સમય કરતાં બે દિવસ વહેલું મુંબઈ પહોંચ્યું હતું, જેના કારણે મુંબઈમાં ભારે વરસાદ પડ્યો હતો. તો આઈએમડીએ મહારાષ્ટ્ર રાજ્યના સિંધુદુર્ગમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ, રત્નાગીરી માટે ઓરેન્જ એલર્ટ અને પાલઘર, થાણે, મુંબઈ અને રાયગઢમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.